એ જાદુઈ કળશ, અસલ વીઆઈપી બંગલો બનાવી દો ઘણ જો બના મસ્ત.
અલ્યા અલ્યા બંગલો.
અરે હેલો મારો સાંભરો રણુજાના રાજા, હુકમ કરો તો પીર જાતરાય જાય, મારો હેલો સાંભરો. હા, અહીં દોમું વાળી છે, અડધા કલાકે ચાલો ભરાશે એટલે ગા મોતા મૂંઝો જો ભજન ગાઉં.
લે હું તો ઘેર જઈને પણ ભૂલાઈ નતા. આ ઊંઝાક માળા મેં ભૂલાય યાર.
અબ
ઉભા તો કે યાર મારા અંગા તો ગજબ થઈ ગયો છે યાર.
અલ્યા તમે ઘણા દાડામાં ક્ષેત્ર હમું ભૂલા પડ્યા,
એટલે આ પણ ભૂલો પડું એવું થઈ ગયું છે યાર.
શું થયું?
મેં હવારમાં તમારી વાત ના સાંભળીને મોટી ભૂલ કરી છે યાર.
બનીશો શું તમારે?
એટલે આ હું પેલું મારે મોનીતું રેડલું નતું, એટલે કામ ધેનું ગાયનું, એટલે એ રેડલું હું તો પોણી પાતો તો ગાયબ થઈ ગયું છે યાર.
હોય હોય અલ્યા ના હોય વાતો જેવું મજાક કરો છો.
એટલે ખરેખર યાર.
લે ના હોય સરપંચ.
અરે યાર તમે તો માનતા નહીં, મેં હવારમાં તમારી વાત ના માનીને મોટી ભૂલ કરી છે. હું માફી માંગુ તમારી બધાની યાર, હું આગેવાન થઈને.
તો આગેવાન હોભળો, હું તમને કહું, હવાના મમ્મી કહેતા હતા તાને ઘસીને તમે માનતા તમારી વાત,
હા એટલે પણ મારા અંગાજ કોઈ દાડો આવું બનેલું નહીં એટલે હું નહીં માનતો, પણ આજ તો ખરેખર આવું બન્યું. હું વિચારમાં પડી ગયો કે મારા આટલા વર્ષથી પિસ્તાળીસ તો મેં કોઈ દાડો આવું વાપર્યું જ નહીં, મારા અંગાજ કશી આવું થયું નહીં યાર.
તેમાં તો અમે વહેલા કહેતા તમે માનતા નતા, એ ખબર પડી ને.
હવે મારે રેટલું ચોક ગોતવું યાર, નહીં મળતું મન તો. હું તો એટલામાં ગોતી ગોતીને થાચો, હવે શું કરવું?
એનો છે ને આગેવાન કોઈક રસ્તો કાઢવો પડશે.
પણ રસ્તો ભૂલાઈ શું કાઢવો કોઈ ખબર પડતી નહીં. મારી રેટલી પોણી ના પીવો તો પોણી ના પીતો, એ ખાય ના તો હું ખાતો ના યાર. હું તો હાવ ભાજી પડ્યો છું યાર. મારે તો મોનીથી રેટલી જતી રહી છે યાર. હાવ કે શું કરવું યાર?
એ જેને એવું થયું
શું થયું લે? જણાઈ જોજો, જતાનારો એટક આવ્યો શું આમ
મારે ભેંસો અને મારે બધી જમીન બધું થયું. આવજો, હું જઉં છું ગોમ છોડી.
પચાસ
ચમ લ્યા?
અરે હું અમે નાથાઈ બે બેઠા હતા ને, મારો મોસલ આખો ઉપર લીધો,
પચાસ થયું છે શું? હા
ઓહો,
અડધે અડધે જવા દીધો. હું તો બે ફોન થઈ ગયો
હા
શું એકણ મોસો આકાશમાં અને ના થઈ નહીં ભેગા તો પાછા કેવી રીતના આયા હતા ને તમે?
આકાશમાં. નાથાઈ ભેગા હતા અમે. હું તો ઉપર બે ફોન થઈ ગયો હતો, પણ નાથાઈ જગાડ્યો કે મોસલ એસા આવ્યો. હવે
અને એમ તમને ડાયરેક્ટ ખબર જ નહીં કોણ હતું એમ?
કોણ? હું તો જઉં ગોમ છોડી.
એ ભોલાઈ, એ ઉભા રહો જણાઈ, કોક કરીને કોક કરો યાર, કોક કરો
બાબા ગામ છોડી ના જવાય કે નહીં? મારી વાત સાંભળો.
હા
આ સર આવું આ સરપંચ ને આગળ ફાન જાય વહેલા આગળ મોનતા નતા ખબર ને, એવને પરસો અડી ગયો છે.
હા, ઓય હતા મોટા છે ના હોય તાની
તો આપણે ભુવા બોલાવશે.
હું કોક કરો, ગમે તે કઈ કોક રસ્તો કાઢો.
કોઈ છે તમારા નજરમાં ભુવો છે?
એક જબ્બર ભૂવો છે,
બધા ભુવા જબરા જ હોય છે ભૂલાય.
પણ એનું નામ જબ્બર ભૂવો છે.
હા એમ કોકી તાન કોક ઉઘાડ પાડીને કો તો ખબર પડે. તો બોલાવો હેડો.
પણ હું કહું ફોન તો હું લાવીને ઘેર પડ્યો છે, પણ આ ઈવન બોલી જતા આવે
હા હા લે હેડો ઈયન બોરે હેડો.
પણ પેલા ટીકાઈને ફૂલાઈને ને નાથાઈને બોલાવો હેડો.
લેલો છે નહીં.
એટલે ના થાય તો દારૂ પીનો અમે ખેલ કરશી, ખાલી ટીકાઈને ફૂલાઈને તમે ફોન કરશો. હેડજો, ફોન તો મારે કદે હું કરું હેડો.
આગળ તમે ફોન કરજો, હું ફોન નહીં લાવ્યો.
હારું હેડો.
આગેવાન હેડો હાથ ને ભાઈ ભોજ આગમાં થઈ જાય છો.
હા
તો પોલીસ સ્ટેશન ફોન કર્યો
લે હળો, એ તો આવી રહ્યા, ડાયરેક્ટ આવી જઈશ.
આવે છે. ચાલો
ઓ તારી, અલ્યા મારા બેટા ઓને જો એડી એડી રીત જણી કરી છે લ્યા. ઘડીક ઓમ જાય છે, ઘડીક ઓમ જાય છે. આ તો હુએ લ્યા, આ તો ઓનો કમાલ છે. બાકી ઓનો આ તો જાદુઈ કળશ નો કમાલ છે. આ ચિયા ભૂવા જતા છે આવો. હવે મને પીછો કરવો પડે મારે કોણ ચીડી ચીડી જવું. અને પણ એમ એક થાય બાહુ કે જો આ જે ભૂવો હારો હશે ધોણકો તો મારા પણ કહી દે તો કે આવું આવું ચેક ભાઈ કરે છે એમ કોક તો મારે કરવું પડશે. હવે થોડી એની વિચારીશ તો હું એમ.
ઓહો, શું છે ભુવાજી તો?
એ બોલ ભોજી.
ભુવાજી જણે આ બાજુ આવતા
એ આવો રા, આવો બોલે આવો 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 મહેમાન.
આવો રો.
હું બોલાય તમે બધા લઈને આવો.
હો એટલે આમાં આગેવાન છે ને.
હા હા, આવો આવો.
ભુવાજી ખરેખર અમાર અંગા એવી એવી અમાર અંગા એવી એવી ઘટનાઓ ઘટી છે ને વાત જ જવા દો યાર.
કેવી ઘટનાઓ?
મારે ગાયનું રેટલું આખું ગાયબ થઈ ગયું.
ઓહો
પછી આ જોઈ જા જણાઈને આખો ખાટલો હવામાં જતો રહ્યો હતો, ના થઈ ઉધી ટીકાઈને વીસ હજાર રૂપિયા ગાયબ થઈ ગયા.
ઓહો, ના હોય. ઓ તારી પાર્ટ
એ પાંચ ટાળજો
કોક કરો કી
ટાઈમ એમ ઢળાય, પેલા મારે દોઢ લેવો પડશે.
દોઢ લઈ લો.
જો જબ્બર જોવો હો.
એટલે કમ્પ્લીટ કરીને હું ચિંતા કરો તમે તાર.
એ ભોજ
જતા જઈએ લ્યા. જો જો હવે દોડાવો, લો દોડાવો દોડાવો.
એ ભોજી જ્યાં તો હતા
લે એ આ તો આયો આ તો યાર ભોલે ખરેખર માર તો યાર એટલું ચાર આવશે.
લે આગેવાન આ હું થાય હેડો હેડો જલ્દી ગોતો હેડો.
લે હેડો કે ફટાફટ યાર.
એટલે આ તારી ઓ તો છે આ હું એટલે પેલા ભોલું ની ઘેર આયા તા મારા ઘેર, ડાયરેક્ટ હું તો છે આવી ગયો. એટલે આ ચીવી શક્તિ છે મને એલો કરી જાય. ચાલીસ પિસ્તાળીસ પિસ્તાળીસ વર્ષથી હું ભુવા પણ કરું છું, આ બધી આવો બનાવ બને નહીં મારા આગળ. આ લોકેશન ચીવું છે આ કોઈ ખબર પડતી નહીં. લોકેશન કોઈ ચિંતા નહીં, હાલત હું જોઈ લઉં માળા. હા મારું ખર્ચ આ સાઈડ છે, પણ આ ચી શક્તિ છે મારે ઘરે ઘરે જઈને વિધિ કરવી પડશે. ઓને તો ઘરે જઈને વાત.
હે ફૂલે શું કરશે યાર? આપણે તો ભુવાજી એક આધાર હતો એ ખોઈ રહ્યા.
એટલે આપણા લીધે તો ભુવોજી હલવાઈ ગયા.
એ જાણે શું કરશે? મારે તો એમાં તો રેડલાની ચિંતા થાય યાર, મારે રેડલું શું કરતું હશે?
અલ્યા
એટલે તો મારા પૈસાની વાત કરતા નહીં તમે.
એટલે પૈસે પૈસાની વાત તો
હા, હું એના પૈસા જતા રહ્યા બાપડાને.
લે આ
છોડો, પણ પેલા આખા ભોજી જતા એની વાત કરો કે
એટલે મો તો મો તો કેટલા અધે તળાયો તો મારો તો.
એ પણ ભુવાજી જતા રહ્યા, ગાયબ થઈ ગયા ને હવે આપણે શું કરશે? ભુવાજી ની એના ગોજવેણ ગોતી ગોતી આવશે ને તો નોમ આપણું આવશે.
ઓવે
શું કરશે ફૂલે હવે યાર? હું તો કંટાળી ગયો છું યાર.
હવે શું કરવું હવે?
આપણું નામ આવશે બા, ભુવાજી જોઈ જતા રહ્યા છે તો.
હોય યાર, હોજવેણ ગોતી ગોતી આવશે તો આપણે શું કરશે? કો શું જવાબ આલશે? હા ના થઈ જાય તો ભુવાજીને કદાચ. અને હવે ચોસી તો આપણને ખબર નહીં.
કોઈ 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 ભૂત હોય તો કોઈ ભુવાજીને તો ગાયબ ના કરે, ના કરે.
ના કરી કે.
ભૂત ના હોય ભુવાજી, માતાજી આગળ ભૂત તો નહીં, પણ કોક મને એવી અદ્રશ્ય કોક એવી શક્તિ લાગે છે જે જેના લીધે આ બધું થાય છે.
કોઈ આવું કોઈ માણસ હોય તો જાદુ કરતો હોય ને તો થાય આવું.
હા હા,
પણ આવા ભુવાના હોય શું એમ કહું.
કોઈ
ગમે તે કોક થાય છે ખરી યાર. હું તો કંટાળી ગયો છું યાર, હું તો ખરેખર હા યાટી ગયો છું યાર.
કોઈ એવો પેલા કોમરૂ દેશ ને કે વિદ્યા ભણીને આયા હોય તો એવું કરતા હોય યાર.
ઓવે
શું કરશે કો હવે?
પણ કોઈ નવો માણસ આવ્યો નહીં પાછો આપણા ભારમાં કદી આવ્યો તમે?
આ ભુવાજી શું કરશે એમ કેજો પેલા.
પેલા ભુવાજીને ગોતવાનું કરો, ગમે તે થઈ જાય. એટલે પેલા ઈયન હેમ ખેમ આપણે ઈયન હોજવેને હુંપી દે એટલે એ વાતે આપણે શાંતિ થઈ જાય.
હા
લે હટજો ફટાફટ હટજો
હેડો તાન.
હેલો,
હટજો, ભુવાજીને ગમે તે અહીંયા ગોતી નાખે.
લેડો કોણ કરે છે આવું શીખર?
હડો.
ભુવાજી ગોતવા પડશે.
ફટાફટ ઘેર જા દેજી. આચી શક્તિ પેલા ભોલુભાઈ હેરાન કરે છે, મારે જોવું પડશે. તો કે ભોલુભાઈ હેરાન હેરાન કઈ નાખશે.
A few moments later.
ઓ તારી, આ તો એ કુટુંબ તો નીકળે લ્યા. પેલા ભોલુભાઈ બાપડા જેવા હેરાન કર્યા અને મને ગાયબ કરી નાખ્યું. જવા દેજે ભોલુભાઈ, ના તો બાપડા હેરાન હેરાન કઈ નાખશે.
કાલ તો ભુવાજીને ગોતે ગોતે સાહેબ તો ભુજી ના કરે. બોલો હરિયે સરી હરિયે કાલ.
એ ભોલાઈ, એ ભોલાઈ.
અલે આ ભુવાજી શું થતા હતા કાલ ગાયબ થઈ ગયા હતા યાર.
હા, એ તો મારું મન જ જોડે હું ચોકણ ગયો તો.
એટલે હું યાર અમે તો કાલ હરિયે સરી ગયા, બોલો કંટાળી ગયા, કંટાળી ઘેર જતા હતા પછી. હા હો ના રાતે ઊંઘે નહીં આવી બોલો ભુવાજી.
તમે એટલી મત વાત કરી છે.
આવો આવો
હું શું કહું ખબર ભોલાઈ?
બે હાથ ખરા પણ બે ભુવાજી બે.
એ ભોલાઈ, એક વાત કરવા તમને આવ્યો છું.
હા બોલો.
હું જો ગાયબ થયો ને તો ડાયરેક્ટ ઘરે જઈને તરત મેં વિધિ કરી હતી.
હા
આ જો માણસ તમને હેરાન કરે છે એ બધી ખબર છે.
એવું એમ? હા કોણ હેરાન કરે છે?
આ તમારે તમારા કુટુંબનો માણસ છે યાર ભાઈ.
અમારા કુટુંબમાં મોના
હા, એની પાસે જાદુ શક્તિ છે ભાઈ.
જાદુઈ શક્તિ
હા, એ તમારે હેરાન કરે છે.
કોણ મોના કેજો ભુવાજી.
એનું નામ તો નહીં લઉં હું. જો નામ લેવા જઉં તમે એને આ ના કરો તો મારા ભુવાનું નામ બદલામ થાય, એટલે એનું નામ તો નહીં લઉં.
એ તો ભુવાજી એ સાચી હતો ભુવાજી.
એ તમારે નક્કી કરવાનું, જેમ જે હોય એ તમે નક્કી કરજો. અને આજ પછી મને ફોન ના કરતા આ બાબતે.
એવું એમ?
હા,
હારું હેડો ભુવાજી, હાલો આવજો તમે.
તો હું જઉં તાન. હો, આટલું તમે કહેવા આવ્યા હતા, ચેતવવા આવ્યો હતો.
ના બરાબર, તમે આ સારું કર્યું અમે ચેતવા કે અમારા કુટુંબમાં સબ કોણ એમ.
હા, આજ પછી આ તો તમે હારા લાગ્યા એટલે તમે હું કહેવા આવ્યો.
ના ના ભુવાજી આ સારું કરી હેડો.
તમે હેરાન થો એટલે આજ પછી ફોન ના કરતા મને.
ના બરાબર છે, સારું.
હો, હારું.
ભૈયા નહીં કેવું તો પડશે, ભેગા કરવા પછી આ શકુન.
ના ભયંકર કહું, એના પેલા ભુવાજી કહેતા હતા કે જાદુઈ શક્તિ છે મોના પહાણ. હું નક્કી કરું કના ફાંસ એ જાદુઈ શક્તિ મારા હાથમાં આવી જાય, હું તો માલે માલ થઈ જાઉં. હું જ નક્કી કરું શકું.
આ બધા મૂર્ખા છે, એક નંબરના મૂર્ખા છે, કોઈ કીધા જોગું નહીં. તે દાડે હું ભેગો હતો ચણાના અને બે એમ ગાયબ થતા ઉલડ્યા હતા, કેટલા અધેર જતા. પણ તો જેણીએ ભૂવા ફાઈન ગયો તો મનને કીધું, ખરેખર એમ કેવું ના પડે કે ના થઈ હડો ભૂવા ફાઈન જવું છે, આપણને કોણ હેરાન કરે છે? પણ મન તો કોઈ ગણતા જ નહીં દસમનું, જેમ કે હું તો કોઈ શું જ નહીં એવું કરે બા. પણ હવે તો બધી આપણી ઈચ્છા પૂરી થઈ ગઈ છે. આ ફૂલિયાને એટલો માર્યો, પૂરાનો હવા ઉડાડ્યો ખાટલો, તો આ ટીકલાને પૈસા ગાયબ કરી નાખ્યા, બધું કરી નાખ્યું. પણ એક સપનું છે, એવું ખબર છે તનકુશ બાહુ ગોએ, એક સપનું મારું એવું છે કે અસલ મકાન બનાવવું છે ઓએ, અને કોઈ ના જોયું ને એવું. અને આ ફૂલીઓની ભલે બળતા રહેતા, હે પેલું બસ ગીત છે ગાવાનું છે, બળવા વાળા ફૂલોની બળતા રહે, વારે મારી કળશ તે તો આ ભલે અડાડ્યા, એવું ગીત ગાવાનું છે. પણ હાલ નહીં, હાલ તો અસલ મકાન બનાવી દે દે, અને પછી ઓ રાખો, પછી બળતા લે આટલું કામ કરજો. એ જાદુઈ કળશ અસલ વીઆઈપી બંગલો બનાવી દો કણ જો બનાવ મસ્ત. અલ્યા તારી અલ્યા બંગલો એ કેવો બન્યો છે આ તો પણ, હે નક્કી આપલા પુલ્યો નહીં જોહે ને તો ગળા ચોકન બળી જવાના છે કે મને આ રૂપિયા ચોઈ લાયા આટલા બધા. લાવે જોવા દાવ દેજે કેવો બન્યો છે અંદરથી, આમ બહાર પડાયા છે ને, ચેક તો કરવા દાવ દે. વાહ ભાઈ વાહ, શું કો બંગલો બનાવ્યો છે, વાહ વાહ. નાદિયાના કિસ્મત ખુલે તો કિસ્મત. વાહ ભાઈ વાહ, જાદુઈ કળશ તને શું કોઈ કરી દે આવું? એ આવું તો મેં તો વિચાર્યું એવું તે કર્યું છે. વાહ વાહ, કેવું બનાવ્યું છે. પણ હવે તો બધું આવી ગયું, ખાલી એક બાકી છે. આ તો દિલ ખોલીને દારૂ પીવો છે, મોજથી ફૂલે ફૂલ થઈ જવું છે આ ઘરની ખુશીમાં. એ મસ્ત પાર્ટી કરવા તો હવે તો આપણે મોજે મોજ અને બળવા બળતા રહે સબ કઈ બળતા શેષ તો હુકાતું આપણે મારું શું થાય?